હેલો ફ્રેન્ડ્સ માય કિચન માય રેસીપીમાં આપનું સ્વાગત છે આજે આપણે મગફળી એટલે કે ઓરા ઘણા લોકો તેને ઓરા પણ કહેતા હોય છે માંડવી જ્યારે કાચી હોય છે ત્યારે તેને ઓરાના નામથી ઓળખાય છે તો આજે આપણે મગફળી એટલે કે ઓરાને નવી જ રીતથી શેકીશું બધી ટ્રીક અને ટીપ્સ સાથે આ ઓરા શેકીશું ઘરે જો ઓરા શેકવાનો કંટારો આવતો હોય તો આ રીતે તમે શેકશો તો તે ઝડપથી શેકાઈ જશે સાથે સાથે પાણી વગર અને પાણીમાં કઈ રીતે મગફળીને બાફવી તેની પણ ટ્રીક હું શીખારીશ તો રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે તો સૌ પ્રથમ એક કિલો જેટલી મગફળી એટલે કે ઓરા લેશું હવે આ ઓરાને જ્યારે બજારમાંથી આપણે લેતા હોય છે ત્યારે તે માટીવાળી હોય છે તો પહેલાં આપણે માટીને દૂર કરી લેશું તો બધી મગફળીને એટલે કે ઓરાને આપણે પાણીમાં આ રીતે ધોઈ લેશું આ રીતે પાણીમાં બે વાર સારી રીતે આપણે ધોઈ લેશું એટલે તમે જોઈ શકો છો કે જે ડસ્ટ હોય છે ધૂ તે આ રીતે પાણીમાં જમા થઈ જાય છે અને આપણી માંડવી એકદમ સરસ ચોખ્ખી થઈ જાય છે તો આ રીતે બે પાણીથી સારી રીતે મગફળીને આપણે ધોઈ લેશું હવે બાફવાની જે મગફળી છે મીઠાવાળી બાફીશું તો મીઠાવાળી મગફળીને બાફવા માટે આપણે તેને આ રીતે પહેલાં તેના મોઢાના ભાગને આ રીતે તોડી લેશું તો આ રીતે પહેલાં મગફળીને આપણે મોઢાના ભાગથી હાથેથી આ રીતે દબાવશું એટલે તે આ રીતે સેલાઈથી તેનું મોઢું છે એ બે ભાગમાં કટ થઈ જશે તો મગફળીને આપણે પહેલાં આ રીતે ફોલી લેશું અડધી ફોલવાની તેનો મોઢાનો ભાગ આપણે પહેલાં ફોલી લેશું અને તેને તરકે એક કલાક આપણે રાખી દેસું તરકો ન હોય તો બે કલાક પંખા નીચે રાખી દેસું તે જ રીતે આપણે બીજી મગફળી જેટલી હોય બચે તેને પણ આ રીતે પાણીથી ધોઈ લેશું અને તેને પણ તરકે આપણે સુકવી લેશું તો અહીંયા આપણી મગફળી સરસ સુકાઈને રેડી છે તો હવે આપણે બે રીતથી આ મગફળીને એટલે કે માંડવીને બાફીશું તો પહેલાં આપણે પાણી વગર કૂકરમાં મગફળીને કઈ રીતે બાફવી તેની ટ્રીક હું શીખારીશ તો ગેસની ફ્લેમ ચાલુ કરી પહેલાં આપણે કૂકરને ગરમ કરી લેશું અને તેમાં બે ખોબા જેટલી માંડવી એડ કરી દઈશું અને પછી મીડિયમ ફ્લેમ રાખી અને આ રીતે પહેલાં કૂકરમાં પહેલાં આપણે માંડવીને ગરમ કરી લેશું હાથેથી ટચ કરવાની ગરમ થઈ જાય એટલે કૂકરનું ઢાંકણું આપણે બંધ કરી દેસું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ત્રણ સીટી વગાડશું તો ત્રણ સીટીમાં આપણી મગફળી રેડી થઈ જશે તો ત્રણ સીટી વાગી ગઈ છે હવે આપણે કૂકરનું ઢાંકણું ખોલી લેશું કુકર ઠંડુ થાય પછી તેનું ઢાંકણું ખોલવાનું તો અહીંયા પાણી વગર સરસ આપણી માંડવી એટલે કે મગફળી છે એ બોઇલ થઈ ગઈ છે તમને હું નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું છું તો તમે જોઈ શકો છો સરસ આપણી માંડવી બફાઈને રેડી છે આમાં આપણે સેજેય પાણી નાખ્યું નથી છતાં પણ આપણી માંડવી છે એ સરસ બફાઈ ગઈ છે તો એક માંડવી હું તમને તોડીને બતાવું છું જો તેનું બી કેવું સરસ બફાઈ ગયું છે ને એકદમ ઇઝી બાફવાની રીત બાફેલી આ માંડવીને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને તેને સાઈડમાં રાખી દઈશું હવે બીજી રીતથી આપણે માંડવી બાફીશું તો કૂકરમાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીશું ગેસની ફ્લેમ ચાલુ કરી અને જે આપણે મોઢાનો ભાગ તોડીને રાખેલો હતો તે માંડવીને તેમાં એડ કરી દેશું અને તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું મોઢાનો ભાગ આપણે આ રીતે તોરીને નાખશું એટલે મીઠું છે એ ભીમા સરસ લાગી જશે હવે ગેસની મીડિયમ ટુ હાઈ રાખી અને કૂકરનું ઢાંકરું બંધ કરી તેમાં પણ આપણે ત્રણ વિસલ વગાડીશું ત્રણ સીટીમાં તમે જોઈ શકો છો કે આપણી માંડવી સરસ બફાઈને રેડી છે તો આ રીત પણ ખૂબ જ સહેલી છે અને આ રીતે બાફેલી માંડવી પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે તેને પણ હું તમને ફોલીને બતાડું છું જો કેવું સરસ બી છે બફાઈને રેડી છે તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું આ રીતે બંને રીતે તમે આ ઓરાને શેકી શકો છો તમને કઈ રીત વધારે સહેલી લાગી તે મને જરૂરથી કહેજો તમને કઈ રીત વધારે પસંદ આવી તે કોમેન્ટ્સ કરીને મને જરૂરથી કહેજો હવે આપણે ઓરાને શેકીશું એટલે કે માંડવીને તો ઘણી વખત આપણે આ રીતની કાણાવાળા ડીશમાં આપણે ઓરા શેકતા હોય છે તો તેની હાલત આવી થઈ જાય છે અને તે બીજે ક્યાંય આપણે ઉપયોગમાં લઈ નથી શકતા તો આજે હું તમને નવી ટ્રીક શીખાડું છું તમારી પાસે જો આ રીતની ત્રણ ઝારીવાળી ચારણી ઘઉં ચારવાની અથવા તો બાજરો ચારવાની ચારણી આવે છે એ હોય અને તે યુઝફુલ ન હોય તો તેને તમે આ રીતે માંડવી એટલે કે મગફળી શેકવા માટે લઈ શકો છો ત્રણેય ઝારીને આ રીતે આપણે ચારણીમાં સેટ કરી દેશું અને પછી બસ તેમાં આપણે મગફળીને એડ કરી દેશું અને પછી ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેને શેકી લેશું ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને ચણણીને તેના ઉપર આપણે આ રીતે સેટ કરી દેસુ એટલે ફક્ત પાંચ મિનિટમાં તમારી જે મગફળી છે તે શેકાઈને રેડી થઈ જશે તો ખૂબ જ ઇઝી મેથડ છે અને આ રીતે જો તમારી મગફળી સરસ ધોયેલી હશે તો તમારો ગેસ છે તે પણ ખરાબ નહીં થશે અને ઝડપથી આ રીતે તમારા ઓરા છે તે શેકાઈને રેડી થશે તો પાંચ મિનિટમાં આપણા ઓરા શેકાઈને રેડી છે ઘરે આ રીતે ચાળણીમાં ઓરાને શેકવાની રીત તમને કેવી લાગી તે મને જરૂરથી કહેજો તો પાંચ મિનિટમાં આપણા ઓરા શેકાઈને રેડી છે તેનું બી પણ તમને બતાવું છું તેને હવે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું તો રેડી છે આપણા ઓરા શેકાઈને તો ખૂબ જ નવી રીતથી આપણે આ ઓરાને સેટ કેલા છે સાથે સાથે તમને પાણી વગરની બાફેલી અને મીઠાવાળી બાફેલી મગફળીમાંથી તમને કંઈ વધારે રીત ગમી તે મને જરૂરથી કહેજો આજની ટ્રીક યુઝફુલ લાગી હોય તો એકવાર શેર પણ જરૂરથી કરજો